સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે વહેલી સવારે લોહિયાળ ઘટના બનતા સમગ્ર તંત્રમાં ચકચાર મચી ગઈ છે. નર્સિંગ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ અને જાણીતા સેવાભાવી અગ્રણી ઇકબાલ કડીવાલા પર એક માથાભારે ઈસમે ચપ્પુ અને ઢીક્કા મુક્કી વડે હુમલો કર્યો હતો. જોકે સદનસીબે ઇકબાલભાઈનો આબાદ બચાવ થયો હતો અને હુમલાખોરોને ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવ્યો છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કઢીવાલાને આજે કોઈ અગત્યના કામકાજ અર્થે અમદાવાદ જવાનું હતું. આ માટે તેઓ વહેલી સવારે આશરે પાંચ વાગ્યાની આસપાસ પોતાની કાર લઈને નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક ઊભા હતા. તેઓ મુસાફરીની તૈયારીમાં હતા ત્યારે જ અચાનક ચેતન સોલંકી નામનો શખ્સ ત્યાં ધસી આવ્યો હતો. કાંઈ પણ સમજાય તે પહેલા જ ચેતને ઇકબાલભાઈ પર હુમલો કરવાનું શરૂ કરી દીધું હતું. હુમલાખોરે તેમના ચહેરા પર આધેડ ઢીક્કા મૂકીને માર માર્યો હતો અને ત્યારબાદ ખિસ્સામાંથી ચપ્પુ કાઢી જીવલેણ ઘા કરવાની કોશિશ કરી હતી. અચાનક થયેલા હુમલાથી ઇકબાલભાઈ વિચલિત થઈ ગયા હતા, પરંતુ તેમણે સમય સૂચકતા વાપરી બચાવ કરતા ચપ્પુનો ઘા વાગતા રહી ગયો હતો. હુમલો કર્યા બાદ ચેતન સોલંકી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જોકે આસપાસના લોકો અને હોસ્પિટલ સ્ટાફ તાત્કાલિક એકઠા થઈ ગયા હતા. જાણવા મળ્યું છે કે હુમલાખોર ચેતન સોલંકી અગાઉ નવી સિવિલ હોસ્પિટલમાં જ કોન્ટ્રાક્ટ બેઝ પર ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હતો. હુમલો કરીને ભાગી રહેલા ચેતન સોલંકીનો પીછો કરવામાં આવ્યો હતો અને ગણતરીની મિનિટમાં જ તેને મજુરા ગેટ નજીકથી લોકોની મદદથી ઝડપી
हमला हुआ था, क्या पूरा मामला?
चेतन सोलंकी नाम का यहाँ पे एक एक्स ड्राइवर कॉन्ट्रैक्ट का था। उसकी भी मम्मी यहाँ सफाई कामदार थी, वो भी रिटायर होने में दस साल हो गया। उसकी सासू नर्स थी, वो भी रिटायर हो गई। उन्होंने लव मैरिज किया था। उनका झगड़ा घर चल रहा था। मई महीना में उसको घर से निकाल दिया था। वो मामला सुलझाने के लिए गणेश को लेके मेरे पास आया। यहाँ बीस तीस साल से मेरे पास था, यहाँ कैंपस में रहता था, इसलिए मैंने मदद नहीं किया क्योंकि उसकी औरत को मार रहा था। सुबह पाँच बजे वो आया, मुझे सीधा मारने लगा। मेरे ड्राइवर को पहले गाली गलौज किया, चप्पू निकाला, ड्राइवर ने पकड़ लिया, फिर मारने का प्रयास कोशिश किया, फिर ड्राइवर सब लोगों ने पकड़ लिया। मैं भागा तो वो फटका भी मारा और बाद में जब हम पुलिस को जान करके वापस आए तब गाड़ी को पत्थर मार के दोनों कांच तोड़ दिया। वो बैग जो था वो भी ले गया और फिर पुलिस ने मजूरा गेट से उसको पकड़ा है।
कुछ लूट भी हुआ है।
हाँ, वो एक हज़ार रुपया था साथ में, ए टी एम कार्ड, आधार कार्ड और आइडेंटिटी कार्ड।